તમે મને દાદાગીરી કેમ કરો છો ભાઈ?
પોલીસ વીડિયો નહીં ઉતરે, બરાબર?
હા, એટલે તમે ખોટું કરશો તો અમે વિડીયો નહીં ઉતારીએ એવું?
પોલીસ વીડિયો નહીં ઉતરે, બરાબર? એ ભાઈ જતો ના, નહીં ઉતારવાનો. પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટેશનની બહાર ઉતારો જજો.
હે, કેમ કેમ? એટલે તમે ખોટું કરશો તો અમે વિડીયો નહીં ઉતારીએ એમ નહીં, પણ ખોટું કરશો અમારા જોડે, ફરિયાદી જોડે ખોટું કરશો
એ ભાઈ લઈ જાઓ. ભાઈ, તો બહાર જા, બહાર જાને એનો વિડીયો ઉતારો જો. પોલીસ સ્ટેશનમાં નહીં.
એટલે અમારા જોડે
એમ નહીં. તમે આ ધીપાદોડી કેમ કરો છો ફરિયાદી જોડે ભાઈ? તમે ફરિયાદી જોડે ધીપાદોડી કેમ કરો ભાઈ?
ભાઈ ભાઈ,
આ દાદાગીરી નહીં કરવાની ભાઈ, આ રાઈટ્સ નથી તમને.
નથી ફોન
ગુનેગારને તમે બહાર રાખો છો. હા, જામીન. હમ તમે બહાર બેઠા છો? હા, તો
મેં ખાલી આ પાણી પીવા આવ્યો.
પાણી પીવા આવો છો પોલીસ સ્ટેશનના દરવાજે? સરસ કહેવાય. જોઈ લો ભાઈ, સરસ વાતો કરે છે ફોન ઉપર. ફરી આરોપી જાહેરમાં બહાર ફરી રહ્યો છે. અહીંયા કોઈ જગ્યાએ પોલીસ નથી. તમે દબાવવા ઉપર તમે એમ કહી રહ્યા પૈસાની માંગણી કરે છે. તમને મેં કીધું રિક્ષાની. હા, તમે વિડીયો કરો. હા, કીધું તમે. નામ શું છે
જે હોય, બરાબર? પોલીસ જ ના બધી પોલીસ જ છે, બરાબર?
તમારું? નામ શું છે? ના ના, તમારું બી નામ લખીશ, તેમનું બી નામ લખીશ. તમે આ ફરિયાદની અંદર રિક્ષાનો ઉલ્લેખ કેમ નથી કર્યો? મારી તમને આ જ વાત છે.
મારા આધાર કાર્ડ તાર કોર્ટમાં જોવો, જ્યાં જોવો જજો, બરાબર? રાજભામાં નામ છે રાજેન્દ્રસિંહ વિજયસિંહ વાઘેલા, બકલ 528 લખી દે, લખી દે, બરાબર? ખોટી વાત બાજુ નહીં કરવાની.
ખોટી વાત નહીં, રિક્ષાનો ઉલ્લેખ કેમ નથી કર્યો? હા, ઊભો તો તમને મેં નંબર લખાઈને ગયો તો
એમને એમ કીધું, એમને કીધું તું તમે નંબર લખાયો કે હું બોલાવડાવીશ. તમે બોલાવડાયા?
તમને એટલું સુધી કીધું હતું અમારો નંબર છે, તમે લખો, તો બોલાયા મને?
બોલાવડાયા હતા? તમે ફોન કર્યો? અમે તો નંબર આપીને ગયા હતા અમારો.
પોલીસ સ્ટેશનમાં નહીં કરવાની, તમારે જે થાય કરો, બરાબર?
એ શેની દાદાગીરી?
દાદાગીરી વાત
શેની દાદાગીરી?
કેમ પેલા લોકો ભાગી ગયા તો ભાઈ?
ગાડી ઊભી રહી એટલે
એવું? અને તમે શાનો ધંધો કરો છો?
મરઘી અને થોડુંક દારૂ રાખીએ.
શું નામ તારું?
હા, ટીનો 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 ટીનો.
તમારું નામ શું? હા, ટીનો. તમે શાનો ધંધો કરો છો?
હા, દારૂ ને એવું વેચીએ થોડુંક.
કેમ ભાઈ, પરમિશન આપી જ કોઈએ ભાઈ?
હા, વળી ના, પરમિશન તો કોઈ નહીં.
હા, તો
પરમિશન તો કોઈ નહીં હાલે. હા, એ વેચીએ થોડું ખર્ચો પાણી.
કોની પરમિશન આપી? કોઈ પરમિશન આપી તમને?
ના, પરમિશન નહીં.
તો એમાં શું છે?
ખોટું છે શું ના પડે ખોટું આપણે ઓલું કહેવાનું અંતાડે એવું બહાર પડે.
ખોલો. ના ના, ખોટું બોલવાની ક્યાં વાત જ છે. ખોલો ખોલો, ઊંધી કર દો. જોઈ લો, આ દેશી દારૂનો ધંધો કેટલા ટાઈમથી કરો છો ભાઈ? કેટલા ટાઈમથી ધંધો કરો છો?
બસ 15 દાડા જેવું થયું.
10, 15, 10. કોને પરમિશન આપી તમને એ ધંધો કરવાની?
પરમિશન તો કોઈ સાહેબ નહીં હાલે.
તો
આ તો અમે વેચીએ ખાલી. આ તો
એટલે કેમ? પણ હું એમ પૂછું છું.
કોને પૂછીને તમે વેચો છો ભાઈ દેશી દારૂ?
કોને ને સાહેબ, તો તમને કહે તો શું પૂછીને કોને નહીં વેચતા અમે?
હા, તો
ત્યાં અદાલત ના હો તમે
હું જ્યાંનો હોઉં એ, હું જ્યાંનો હોઉં ત્યાં. હું શું કહું છું, આ કોની પરમિશન છે તો તું દારૂ વેચે છે અહીંયા?
પરમિશન તો કહો ને, પેલું વેચે, અમે ક્યાં પરમિશન લઈને વેચે?
હા,
આ પેણ ઓલ બાજુ વેચે થોડી પરમિશન લઈને વેચે.
એ બધાની વાત કરું છું. જરૂર ભાઈ, શા માટે આ બધું કરવાની જરૂર ભાઈ?
કોઈ એમાં થોડું કંઈ કરવાની જરૂર હોય એવું ના હોય ને. આ તો વેચીએ ઘડી થોડી વાર પછી જતા રહીએ, બે બે 25 25 જેવી
થોડીક વાર એટલે
આનું કઈ લાયસન્સ નહીં ભાઈ તમારા જોડે?
વેચીએ. ના, લાયસન્સ તો નહીં બેન તો
તો
તો બે ગેરકાયદેસર જ છે આ વસ્તુ.
Gujarat માં દારૂ પરમિશન છે વેચાય?
ના
હા, તો ભાઈ તમને હક કોણે આલે વેચવાનો એ તો મને ખાલી કહો.
કોઈ નહીં યાર,
એના કરતા મહેનત કરી લો ને ભાઈ.
હા, તમને પૂછું જ માર ભાઈ.
નહીં હાચું.
ભાઈ જરા ફોન કરો. જોઈ લો, આ Vaishnodevi road, Balaji wind farm service road, અહીંયા મટન ચિકનના આડની અંદર
મીડિયાવાળા.
દેશી દારૂનો ધંધો ચાલી રહ્યો છે અને વેચાણ વ્યક્તિ આ ભાઈ પોતે સર્વિસ રોડ ઉપર અહીંયા ચિકન ને બધું વેચાય છે અને એની યાર્ડમાં જોડે દેશી દારૂનો પણ ધંધો થઈ રહ્યો છે. જોઈ લો, એમના જેટલા બી સોર્સિસ છે એમને ફોન કરવામાં આવે છે.
હા હા, બોલો બોલો. મારો તમને નંબર આલું મારો તો તમે જીઆર ડિવિઝન મારો તો વાત કરવી પડે ને.
હા, કઈ વાત.
અમારે પેલા પર્સનમાં પૂછવું જરૂરી છે.
શું કે મારા ભાઈ,
અમારા સિટીના બહુ હેરાન કરે છે. પડે અમારે અદાલતની હદ કહેવાનો મતલબ, અને સિટીના અહીંયા દમ મારીને પૈસા લઈ જાય, એટલે પેલા પૂછવું જરૂરી અમારે.
કોણ હેરાન કરે? હા, કોણ પૈસા લઈ જાય તારા જોડે?
હે, ઘણા બધા આવે સિટીના, કાળી ગામના આવે હઠે 20 પેલા ઓલું શું કે ને, અરે અરે એનું શું એમનું ઓલું કે ચાંદખેડાના આગળ સાબરમતીના ઠેઠ અહીં પહોંચી જાય.
સાબરમતી વિસ્તાર.
અમને એમની હદમાં ધંધો કરતા, અમે ધંધો કરીએ અહીંયા આપણા અદાલતની હદમાં ધંધો.
સાબરમતી વાળા કોણ આવે?
ઘણા બધા આવે પડે.
સાબરમતી પોલીસ આવે?
હા, સાબરમતીના આવે હે, એનો અહીંયા આવે, અહીંયા લો, અહીંયા તો લુક દમ મારીને લઈ જાય.
સાબરમતી પોલીસ વાળા અહીંયા આવે?
એટલે અમે પૂછવું જરૂરી કરું સાહેબ, અદાલત ના હોય તો અમે આપી દઈએ એમને જે ચા પાણીના માંગે. તો તમને મેં એ પૂછવાનું કીધું છે.
તમારા ભાઈ તો ખોટા દમ મારે છે મારા ઉપર તો ભાઈ. કયા ડિવિઝન છો, શું છો, શું નહીં,
દમ નહીં કહેવાનો મતલબ એ ઓળખાણ છે એમને police જોડે ઓળખાણ છે કહેવાનો મતલબ. આ ભાઈના પોલીસ વાળા જોડે એમના ભાઈબંધ ઓળખાણ મતલબ સંબંધ.
શું કહો છો? અચ્છા, એ સંબંધમાં તો આ ધંધા ચાલે ભાઈ.
બીજું તમને શું કહું, લો તમને ચા પાણી ના હાલવા ના પડતો હોય બેન તો સમજ્યા,
ના ભાઈ ના.
અથવા તમે લઈ જઈશ, મને અદાલત લઈ જઈશ, ક્યાં લઈ જઈશ તમને?
Adalaj police સ્ટેશનથી આવ્યા ને સર? ઓકે, જરા ઊંધું કર માર ભાઈ.
20-25 હજાર.
હા, ઊંધું ઊંધું કર, ઊંધું કર, ઊંધું કર.
પેલી પેલી થેલી બી કર બાર બાર ના ક્યાં ગયા?
એ કોથળો કાઢ બહાર, કોથળો બહાર કાઢ મારા ભાઈ. કાઢ
અમે તો કહેતો ને 10-15 થેલી લાઈન વેચો છો ને.
કાઢ કાઢ મારા ભાઈ કાઢ.
હલો,
અરે ઊંધું કર.
હવે પેલો
બધે ઘરે હું શું કરવા દઉં છું?
જોઈ લો સાહેબ,
હવે પડદે પાછળ રહો. મેં બધે પાછળ.
બરોબર.
હા, બરાબર.
કેટલી ઠેલીઓ હશે સાહેબ? ભાઈ કેટલી ઠેલીઓ હશે?
100 ઉપર હશે.
કેટલી?
100ની આસપાસ હશે.
150 હશે સાહેબ.
100ની આસપાસ, Ahmedabad પૂછ્યું તો બરાબર.
કોથળો ભરાયો છે.
એમ કે કીધું એને બધું
આ રિક્ષા, આ કાકા અને આ ભાઈ,
રિક્ષા તો ચિકન વાળાની હો.
એ અમારે નહીં, અહીંયા દારૂના અડ્ડા ઉપર પડી જ તારી ગાડી ભાઈ, બરોબર ભાઈ?
હા, લઈ લે. આ બધે બધું ફટાફટ
એમાં જ તું માલ લઈને આવે, માલ વેચે જ ભાઈ.
હા, લઈ લે.
પેલી ગાડી મેળવ બોલે રિક્ષા કોણ ચલાવે? કાકાને આવડે?
તો આમ બે હાલ દો, હું રિક્ષા લઈ રિક્ષા લે કાકા
કાકાને આવડે? લખન લખો બે બે કલાક અરે તારો ના મારો તો ભાઈ કરતો જ છે.
તો મારા નહીં.
બળદેવભાઈ કરીને કોઈક ભાઈ છે, એમની છત્રછાયામાં ભાઈ દારૂ વેચે છે અને ભાઈ Adalaj police સ્ટેશનની જોડે રહે છે. અને ભાઈનું એવું કેવું છે, હું Adalaj police સ્ટેશનમાં જ છું.
હા, કઈ વાંધો નહીં. તમે આ રિક્ષાની વચ્ચે, હું આગળ જવા દઉં, તમે રિક્ષા વચ્ચે રાખો, તમે પાછળ આવો, બરાબર?
ઓકે, કશો વાંધો નહીં. હા.
હા, ચાલુ કરો. ડોહા બેટા.